રોટલી કે રોટલો?
એક રૂપિયો જે જીવન બદલી શકે છે. પ્રસ્તાવના. ક્યારેય વિચાર્યું છે કે એક નાનું કામ, જેમ કે એક ગ્લાસ દૂધ, પણ કોઈનું સમગ્ર જીવન બદલી શકે છે? આજની વાર્તા એ સાબિત કરે છે કે ભલાઈ કોઈ કિંમત જોઈને નથી આવતી, પણ ભવિષ્યમાં કેટલી મોટી અસર કરે છે એ આપણે કલ્પી પણ ન શકીએ. આજે આપણે મળીશું એક એવા બાળકને જે ભૂખ્યો હશે, એક એવી ક્ષણે જ્યારે એક ભલાઈએ તેનું નસીબ બદલી નાખ્યું. ચાલો જાણીએ કેવી રીતે એક સાધારણ ચિંતા અને એક ગ્લાસ દૂધ બની ગયા જીવનના સૌથી મોટા ચમત્કાર. વાર્તા. એક વખતની વાત છે. એક નાનો છોકરો રસ્તા પર જૂના કપડાં પહેરીને દરવાજા દરવાજા જઈને વસ્તુઓ વેચતો હતો. ઘરમાં પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી. એક દિવસ તે ખૂબ ભૂખ્યો હતો, પણ ખાવાનું કંઈ નહોતું મળ્યું. તેણે નક્કી કર્યું કે હવે કોઈને કંઈક માંગવું પડશે. તે એક ઘરના દરવાજા પર ગયો. એક યુવતી બહાર આવી. છોકરાએ શરમથી કહ્યું, "બહેન, થોડું પાણી મળી શકે?" યુવતીએ છોકરાનો ચહેરો જોયો. તેની આંખોમાં તીવ્ર ઈચ્છા હતી અને ગૌરવ પણ. તેને છોકરાને પાણી બદલે દૂધનો એક ગ્લાસ આપ્યો. છોકરાએ આશ્ચર્ય સાથે દૂધ પીધું અને કહ્યું, "બહેન, તમારો ખૂબ આભાર. હું ક્યારેય આ ચૂકવી નહીં શકું." યુવતીએ હળવા હસીને કહ્યું, "માતૃભાવથી કરેલો કોઈ ઉપકાર ક્યારેય ચૂકવવા નથી પડતા." વર્ષો વીતી ગયા. આ છોકરો હવે એક સફળ ડૉક્ટર બન્યો હતો.
ડૉક્ટર હાવર્ડ કેલી. એક દિવસ એક મહિલાને ગંભીર બીમારીને કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. કોઈને ખબર ન હતી કે તે યુવતી કોણ હતી. પણ જ્યારે ડૉક્ટર હાવર્ડ કેલી એના કેસના કાગળો જોયા ત્યારે ઓળખી ગયો. તે સંપૂર્ણ રીતે સારવાર આપી અને એ ખાતરી કરી કે તેને શ્રેષ્ઠ સંભાળ મળે. જ્યારે તેના બિલ મોકલવાનો સમય આવ્યો, તો ડૉક્ટરે બિલની ટોચ પર લખી દીધું, "દૂધના એક ગ્લાસથી ચૂકવાઈ ગયેલું." સંદેશ: એક નાની ભલાઈ પણ ભવિષ્યમાં એક મોટું પરિબળ બની શકે છે. હંમેશા મદદ કરવા માટે આગળ આવો, કેમ કે આપણું એક સારું કામ કોઈનું જીવન બદલી શકે છે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી વધુ પ્રેરણાદાયક વાર્તાઓ લઈને ફરી પાછા આવીશું.